વિકલાંગ દિવસ હતો અને રેલી સ્વરૂપે આપણે નીકળ્યા હતા, શું કાર્યક્રમ હતો?
આજે વિશ્વ દિવ્યાંગ દિવસ એટલે યુનોમાં પણ એક શરૂઆતથી આની અંદર પહેલથી એમ લોકોએ જોગવાઈ કરેલી કે 3જી ડિસેમ્બર વિશ્વ વિકલાંગ દિવસ તરીકે ઉજવણી કરવી. તો આજ રોજ પાલનપુર ખાતે વિદ્યા મંદિર, મમતા મંદિર સ્કૂલથી દિવ્યાંગ બાળકો સાથે ત્યાંના જે પેરામુંગા શાળાના બાળકો, ત્યાંની જે ઓર્થોપેડિકના જે બાળકો છે એ બધા જ બાળકો અને પીટીસી કોલેજના વિદ્યાર્થીઓ, પ્રોફેસરો એમની સાથે લઈ અને આજે દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે એમાં સમાજ સુરક્ષા નો સ્ટાફ અને એમના સમાજ સુરક્ષા અધિકારી તરીકે હિતેશભાઈ પટેલ પણ હાજર હતા. અલગ અલગ બનાસકાંઠા જિલ્લાની દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતી સંસ્થાઓ પણ એમાં સહભાગી થઈ અને રેલી સ્વરૂપે ત્યાં વિદ્યામંદિર ખાતે મમતા મંદિરથી નીકળી અને ત્રણ બત્તી, મોટી બજાર, દિલ્હી ગેટ ચોક, સિવિલ હોસ્પિટલ પાલનપુર, પછી પાતાળેશ્વર મંદિરમાં ત્યાં 15 મિનિટનો રેસ્ટ કરી અને ધીરે ધીરે આગળ વધી અને પછી ગઠામણ દરવાજા થઈ અને ત્યાં મમતા મંદિર ખાતે સમાપન કરવામાં આવ્યું. ખાસ દિવ્યાંગ દિવસનો આશય એ છે કે ડિસેબિલિટી એક્ટ 2016 છે, એનું ખાસ કરીને અમલીકરણ થાય અને દિવ્યાંગોના અંદર પડેલી જે સુષુપ્ત શક્તિઓ છે એને ઉજાગર કરવામાં આવે અને એ લોકોને કંઈક પ્રેરણા મળે, એ ખાસ આશયથી આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું.
શું નામ આપનું સાહેબ?
દિનેશ મકવાણા, બનાસકાંઠા વિકલાંગ વિકાસ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ.